રામ રામ. મારું નામ છે બારિયા રંજનસિંહ વીરસિંહ, ગામ સુરેલી, તાલુકો - શહેરા. હવે ઘરમાં એવી બીમારીઓ ચાલે છે, થોડા દિવસ સારું રહે એટલે દરેક રીતે એમ કે થોડું અને કંકાસ આ તે મારું કીધું કોઈ આનું શું કારણ છે સમજ પડતી નથી.
જોગણી માતાનું કારણ
હવે અમને ખબર પડે છે.
એ તો ના ખબર પડતી એની જોગણી પોહાણ આવી હોય તો માતા પર સવાલ ના કરવાના. માતા તો થોડીક પરીક્ષા કરી લે ભાઈ. હા, થોડી પરીક્ષા કરે, આડા પાડા જાય તો પરીક્ષા કરે. હે ભાઈ, જોગણીનો વટ છે.
હું સતી જોગણી માતા.
જોગણીનો વટ છે, જોગણીનો એને જોગણીનો પાવર છે ભાઈ. કીધા પણ બાર વાળી જગ્યાએ ઝોપડી માતા વાટ જોવે છે, બાર વખત ઝોપડી માતા. તમારું લાકડાનું મંદિર સ્થાન આલ દો ખાલી જોવું હોય તો. એટલે ઘરમાં દરેક બીમારી દરેક મોનો વાળા બંધ કરી દો અને મોનતા ના હોય એને મોનતા કરી દો. વાત સાચી ને? તો આ એ જોગણી માતા પણ એમને અંદર અંદર કંઈક અંટોષ પડે છે, એટલે અંટોષના કારણે માતા ક્રોધિત થાય છે. એટલે ક્રોધિત થઈને પછી ફેંકે છે, આવું થાય છે. હા, બધું સારું થઈ જશે. આ તો શરૂઆત છે, હજુ તો વરસાદ. અરે તારા શરીરમાં કશું નહીં, તું હેડીને આવી ને ખવાય છે ને ટાઈમે ટાઈમસર ખવાય ને એટલું કેમ ખાલી. હા બસ એમ, બીજું બધું મેલ છે, બીજું બધું ટેન્શન ધફા છોડ, તું માતા છું ભાઈ. ખવાય ના તારા મન કે હું ચોકલેટ ખવડાવી દઉં તમને, બરાબર? પણ હવે સારું શરીર છે ને તો વિચારો બધા બંધ કરી દો, માર ઘેર શું થાય છે એમ. એટલે આખી ને આખી મય કાળકા જોગણી બેઠી છે, શું થાય તારે? હે, આખા આખા ખોડાવાળી બેઠી છે, આખો ગોમનો આખું દુનિયાનું હાચવીને બેઠી છે.
હું માતા કાળકા લ્યા.
માફી માંગી લે માં, તું જ જોઈ લે મારા ઘરમાં એમ કે માફી માંગ. ભગવાન ભાઈ આશીર્વાદ લે, તું જ મારા ઘરનું જોઈ લે માં.
કહોળ કરી નાખે છે, કહોળ કરી નાખે છો.
તાર વાળી કોહર કોહર તો બોલે છે તો કોહર સેમ, કોહર સેમ એટલે આનંદ. હે, કોહર સેમ એટલે આનંદ કહેવાય. કોહર સેમ એટલે આનંદ કરવા કે છે, બોલે બરાબર બરાબર બોલે છે, આ ગાડીની સાક્ષીએ બોલે છે, એટલે વાત પૂરી થઈ ગઈ. ગાડીની સાક્ષીએ બોલે છે, મારા ભગવાન શંકરની સાક્ષીએ બોલે છે, એટલે પૂરી થઈ ગઈ વાત. બરાબર?
હું માતા અઘોરી લ્યા.
તો એ આયો પછી તમે ચોક હોરો. મેં ચારનું મેં કીધું ને હવારમાં, હું અઘોરી ગમે તેને ઘેર રહીશ પણ હું જડું.
મારી સેવા બહુ કરે છે લ્યા.
જાઓ બહાર વાળી જગ્યાએ સ્થાન હાલો. હવે આ કોને મળે ભુવન દોણામ મળે લે નાખો તો વેણ બતાવો, નાખો તો
લ્યા, મારા પૂર્વજો નથી આવતા લ્યા.
બસ બસ
શું કારણ કે નથી આવતા મને નથી ખબર પડવા દેતા લ્યા.
મૂકી દેવા.
આગળ માથું પગ આગળ નમાવો.
હોય હોય.
આગળ જો જો
ઝોપડી માતા સ્થાન આગળ લીધું, ઝોપડીએ સ્થાન લીધું એટલે દરેક પૂર્વજો લાઈન પડવાના છે. 1, 2 ને 3 પૂર્વજો આગળ લાઈન પડવાના છે. આગળ ઝોપડી માતા ઊભી છે એટલા માટે નહીં આવવા દેતા, બરાબર? ઝોપડી માતા આવી ને એટલે પૂર્વજો કે હવે આવી જાવ તમે, હેડો, હવે તમારો નંબર લગાવો, બરાબર?
માં શું કરું એમને કહો તમે.
કશું કરવાનું નહીં, એ તો માતા ઊંચ કરવાની છે, શું કરવાનું?
હું જ કરવાની છું, તું શું કરવાનો છું? તારા બસ બનાવી દો.
મંદિર બહાર બનાવી દઉં માં.
તારા પૂર્વજો તો હું લઈને આવી, ધમ ધમાઈ ધમ ધમાઈ લઈને આવી. અને ગોડા જાઓ, તને આશીર્વાદ આલો છું તો ઉતરણ પેલા તારા પૂર્વજો તૈણ ના આલું તો માતા મટી જાઓ.
રામ માડી ડેન્જર જો મહાકાળીના રામ રામ.
તને ઉતરણ ના કરાવું પૂર્વજો હાથે તો માતા મટી જાવ. જો તૈણ પૂર્વજો ના આલું તો અસલ ખત્રી છે હો ભાઈ. વાત સાચી ને?
હું આલા પૂર્વજ રૂપા પારસેક લ્યા,
આયો રૂપલો. અરે રૂપલા,
મારા ઘરમાં અંધારો કર નાખ્યો લા.
તે રૂપલા કા હતો તું?
જાણી જોઈને લે મારા થોનાક મેલું કર નાખ્યું લા.
રૂપા અને પારસિંગ બે જણા કઈ હતા તું? હજુ એક બાચી રહ્યો, બે આયા. લે ઉતરણ પેલા પૂરું થઈ ગયું મારતો મારે.
આ ઉત્તરાયણ આવી ગઈ રે.
હજુ એક રહ્યો. રૂપો ને પારસિંગ બે આયા, હજુ એક રહ્યો. આવા દે આવા દે, એક રહ્યો. આ તો ઝોપડી માતા હતી, હુકમ કર્યો, આજે જ કર્યો. એક રહ્યો, એક રહ્યો, હજુ એક રહ્યો.
આઈ જવા દો, આઈ જવા દો રે.
હે અલ્યા ગોમનો મેન છે, આગેવાન ખેડૂત છે. પેલા આગેવાન રહ્યો, હમણાં આગેવાન જ થયો છે. અલ્યા પેલો જોધો જોધો, અલા જોધો ડોહો પેલો તમારી પેઢી વાળો એ આગળ થયો છે. પેલા અમે તમે સેવા માંગે છે, એ જ આગળ હક મોગે છે. એક શ્રીફળ થાળીમાં બોલ દેજો, ખાલી એનું વધારી દેજો. હા, એક શ્રીફળ વધારી દેજો. આ તેણ થઈ ગયા ને, ત્રણ થઈ ગઈ. હજુ એક આવવાનો છે પાછો, એ તો કવાય નહીં, મારી ઘર તો લાઈન જ પડે છે હજુ.
ઉતરણ પહેલો શરૂ થઈ ગયું માં.
એક રહ્યો એ ઉત્તરાયણ જ આવવાનો.
ઘેર ચાલુ કેમ કેમ માપે હંડ્યું.
તૈયારી કરો ભાઈ. કીધા મંદિર મંદિર મસ્ત બનાવો, રોજ સવારે આરતી થાય, આનંદ થાય.
હા, લખી
આયો
ઘરનો આવેલા, ઘરનો હાચવેલો આલ્યા વીરસિંહ માસ્તર નહીં લા.
ઘરનો. હા, એ વીરસિંહ માસ્તર વીરસિંહ આયો. પતી ગયું ને, ચાર થઈ ગયા ભાઈ. આપણે શું આવે? ચાર થઈ ગયા બરાબર, ચાર પૂર્વજ થઈ ગયા, આપણે શું આવે બરાબર. જો એમ તો નહીં કે ભૂત રમો છે એમ કે છે. ખત્રી બોલે, ખત્રી કોણ બોલે? ખત્રી નામ હોદી આલે કાલી કે તમે આશીર્વાદ રાહો આવે. મારું નામ પડે ને અમને સમસનમાંથી અડી મેલું પડે કે માં માં માં
બોલા વહાણવટી શીખોતર માતા
આઈ વહાણવટી સિકોતર આઈ.
બોલ લ્યા બેટા, હું જરૂર પડી તારે?
જો કે તું અને પેલી આઈ માં ઘેર હારું કર કે
મારે ઘણી જરૂર પડી માં.
થઈ જશે હારો લ્યા, થઈ જશે હવે.
મારે ઘણી જરૂર છે માં. એ માં, મને આપી દે બધું માં. મારી માં.
આ તો ખરો ખાતા આવે ને ભાઈ. આનંદ છે ને દરેક બાર વાળા.
બોલે વસાની મહેલી આવી લા.
પાછી. અરે રામ.
હું જાગતી છું લા. મારો સેવક છે લા, બહુ સેવા કરે છે મારી, બહુ સેવા કરે લા.
ઓહો હે, ઓહો હો, શમશાનમાં તે આવડે નથી કીધું, સ્મશાનમાં જરૂર પડે તો આવી જાય. આઈ ને શમશાન મેળી મસોઈ ના આઈ. બસ હવે બહુ થઈ ગયો, હવે ના આવશો. નકર આગળ પૂછતા, અરે આઈ પાછી. એ
મથોની શીખોતર લ્યા.
આ ચીકો તો બસ બહુ થઈ ગયો, હવે કોઈ આવશો નહીં બાપા, આ મરી જશે નકર. આ પોરી મરી જાય, કેટલાક દીવા કરે. એક મો દીવામાં ઊભી કરું એ માતા છે, એક જ દીવામાં ના ઊભી કરું તો માતા મટી જાવ. એક જ દીવામાં. અલગ અલગ તેલ તો તમને દીવા ના બારો તો જ કર્યું માતા. હા, એમ કહી દેજો ખાલી કે આ દીવામાં બધા હમાઈ જજો, હું હમાઈ ના ગાલું તો માતા મટી જાવ. બધા દીવા. હા કીધા પ્રેમ, પ્રેમ જોઈએ, પ્રેમ.
રામ મારે રામ, ડેન્જર છે મહાકાળી, રામ રામ
મનુષ્યનો પ્રેમ જોઈએ, મનુષ્યનો આનંદ જોઈએ. બાકી દેવ તો આનંદ કરવા એમના રમતા રમતા આવે. લાય આ તો ઈચ્છા થઈ ગઈ, જઈ આવો. રામ.
રામ.